આપણી જ દુર્ભાવનાઓ દુર્જનોને અવસર આપતી હોય છે. આપણી જ લાલસાઓ કોઈને અવસર આપે છે. જેના મનમાં કોઈ વિકાર, લાલસા યા એવી લાલચ ન હોય તો પાપીને પણ યા દુર્જનને પણ અવસર મળે નહીં. આપણું બગાડવામાં સામેવાળાનો જેટલો હાથ હોય છે ને એટલો જ હાથ આપણો હોય છે, પણ એ આપણને દેખાતો નથી હોતો. આપણને એમ લાગે કે સામેવાળાનો જ વાંક છે. ના, આ કથા તમારા પ્રતિબંધોને દૂર કરી દેશે. આ કથાની તાકાત છે. આના એક એક અક્ષરમાં ઠાકોરજી બિરાજેલા છે. શાસ્ત્ર ક્યારે પણ જૂના નથી થતા. કોઈ એમ કહે કે આ આટલા હજારો વર્ષ પહેલા લખાયેલા ગ્રંથો આજે શું આ 21મી સદીમાં? અચ્છા, તો તમારો ક્રોધ જતો રહ્યો, લોભ જતો રહ્યો, ઈર્ષા જતી રહી, દ્વેષ જતો રહ્યો. તમને એવું લાગે છે કે પહેલા કરતા આ બધું વધ્યું છે? તો પછી એવું નથી લાગતું કે પહેલા કરતા આની હવે જરૂર વધારે પડશે આપણને? સમય જતા આ બધાની જરૂરત ઘટવાની નથી, આની ઉપયોગિતા વધવાની છે. ગમે તેટલી સારી સ્કૂલમાં બાળકને મોકલો, શિક્ષણ મળશે, સંસ્કાર તો શાસ્ત્રો જ આપશે. અને છેલ્લે તો સંસ્કારો જ કામ લાગવાના છે. ગમે તેટલા ભણાવો અને ભણીને જો એમ કહેવાનું હોય કે તમે મારા માટે કર્યું શું, આ તો તમારી ફરજ હતી, ત્યારે આપણને એમ લાગે કે આ શિક્ષણ કરતા સંસ્કાર આપ્યા હોત તો આપણો થઈને રહે. આજનું શિક્ષણ ક્યાંક બાળકને દૂર કરી રહ્યું છે અને એટલે જ સંસ્કારોની આવશ્યકતા છે. અને તમે જો ઈચ્છતા હો કે આપણો પરિવાર, આપણું કુટુંબ આપણું થઈને રહે, તો પરિવારના કેન્દ્રમાં ધર્મ નિતાંત આવશ્યક છે. આ જ શાસ્ત્રો આપણા પરિવારને સંસ્કારોથી જોડી રાખવાના છે. આ પુરાણ છે, સદાય નવા છે. અને એમાં પણ ભાગવત તો મહાપુરાણ છે, એમાં 10 લક્ષણ છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. સર્ગ લીલાથી શરૂ થાય તૃતીય સ્કંદમાં અને 12મો સ્કંદ એટલે આશ્રય લીલા. એટલે એમ ગણતરી કરતા દશમ સ્કંદ અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ ઉતય મનવંતર ઈશાનુ કથા અને નિરોધો મુક્તિરાશ્રય. એટલે દશમ સ્કંદ એ નિરોધ લીલા કહેવાય. શ્રી કૃષ્ણમ પરમાનંદમ દશલીલાયુતમ સદા સર્વભક્ત સમુદ્ધારે વિસ્ફુરંતમ પરમ મમ. શ્રી મહાપ્રભુજી શ્લોક લખે છે. પ્રભુ કેવા છે? આ 10 લીલાઓથી યુક્ત. અને આ 10 લીલાઓ કઈ છે? આપણે એમ કે કૃષ્ણની કઈ લીલા? તમે કહો દાન લીલા, માન લીલા, ખેલ લીલા. અરે આ બધી જ લીલાઓ એક લીલાને અંતર્ગત છે અને એ લીલા છે નિરોધ લીલા, જે દશમ સ્કંદમાં ભગવાને કરી છે.
સીધા વિષય પર આવો. દસમ સ્કંદ નિરોધ લીલાની વ્યાખ્યા અનેક અનેક પ્રકારથી કરવામાં આવી. યોગશાસ્ત્રમાં પતંજલિએ કરી, યોગસ ચિત્તવૃત્તિ નિરોધ, ચિત્તવૃત્તિને રોકવું નિરોધ એ અર્થમાં વપરાયો. નારદજી ભક્તિ સૂત્રમાં કહ્યું, નિરોધસ્તુ લોકવેદ વ્યાપાર ન્યાસ, ભગવાન માટે લૌકિક વૈદિકનો ત્યાગ એ ભગવાનમાં નિરોધ. ભાગવતજી વ્યાખ્યા કરી, આત્મશક્તિનું પરમાત્મ શક્તિમાં લય થવાનું એ નિરોધ. શ્રી મહાપ્રભુજી બડી સુંદર વ્યાખ્યા કરી. ભગવાન આ દશમ સ્કંદમાં જે કાંઈ લીલા કરશે એનો હેતુ શું, શા માટે આ બધું કરશે? તો કે ભક્તનો ભગવાનમાં નિરોધ કરાવવાનો. અને એની વ્યાખ્યા કરતા મહાપ્રભુજી સમજાવે છે, પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. વ્યાખ્યા કરી કે આ બધી જ લીલાઓ ભગવાન શેના માટે કરશે? કે જીવના પ્રપંચની વિસ્મૃતિ થઈ જાય. પ્રપંચ એટલે જે આપણે પ્રયોગ કરીએ છીએ એ રૂપમાં શબ્દનો પ્રયોગ અહીંયા નથી કર્યો. આપણે કોઈ કોથળી કરતું હોય કે એકબીજાની આગી પાછી કરતા, આપણે આ પ્રપંચી વ્યક્તિ છે. પણ શાસ્ત્રોમાં પ્રપંચનો અર્થ થાય અહમતા મમતા રૂપી સંસાર, એને કહેવાય છે પ્રપંચ. અને એ અહમતા મમતામાંથી ભગવાન કાઢી સ્વયંમાં જીવને આસક્ત બનાવશે, એ લીલાને કહેવાય નિરોધ લીલા. એટલે કે ત્રણ કાર્ય ભગવાન દશમ સ્કંદમાં કરશે: દેવોનું દમન, અસુરોનું મર્દન અને ભક્તોનો નિરોધ. ભગવાનને તમને વૈરાગી બનાવવામાં રસ નથી, એમને સ્વયંમાં આસક્ત બનાવવામાં રસ છે. ઘણીવાર જીવનમાં પ્રતિકૂળ સંજોગો પણ આવે ને, એ પ્રતિકૂળ સંજોગો આપણા મનમાં અનાસક્તિ પેદા કરતા હોય છે. જો જેના ઉપર બહુ જ વિશ્વાસ રાખ્યો હોય, કદાચ એ દગો આપે, આપણે વધારે ઉદ્વેગમાં આવી જઈએ. એમ થાય કે આના પર આટલો ભરોસો હતો. આ સંસાર પ્રતિપલ આપણા વિશ્વાસને તોડે છે, છતાંય સંસાર પ્રતિ માણસનો વિશ્વાસ તૂટતો જ નથી. અને ભગવાન હંમેશા આપણા ભરોસાને સાચવે છે, છતાંય ભગવાન પર ભરોસો બેસતો જ નથી. પ્રપંચની વિસ્મૃતિ થઈ જાય. આ જે જે કાંઈ લીલા કરશે ભગવાન, જો આ પૂતના આવશે, ધેનુકાસુર, અઘાસુર, બકાસુર, આ કોઈ અસુરો નથી, આ વ્રજભક્તોની અંદર રહેલી આસુરી વૃત્તિઓ છે. અને ભગવાન અસુરને નહીં મારે, વ્રજભક્તોની અંદર રહેલી આસુરી વૃત્તિઓને મારી એમને રાસ માટે તૈયાર કરશે, એમને પોતાના માટે તૈયાર કરશે. કારણ લૌકિક આવેશ જ્યાં સુધી મનમાં છે ત્યાં સુધી ભગવદ આવેશ પ્રગટ થઈ શકતો નથી. એટલે જીવ પોતાની જાતે ઉત્તમ પોતાને બનાવી શકતો નથી.
જો ભગવાનને લાયક થવું બહુ અઘરું છે. કોઈ એમ કે હું ભગવાનને લાયક થઈ જાઉં તો આખું ગીતાજીનું 12મો અધ્યાય વાંચો, કેવો છે આખો, એક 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 લક્ષણો ભગવાન બતાવે છે. તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત. આપણે તો આખું લિસ્ટ કરીએ તો એક એક લક્ષણમાં એમ થાય ચોકડી ચોકડી ચોકડી, આય નથી, આય નથી, આય નથી, આય નથી, બધામાં ચોકડી જ વાગે. આપણે તો આખું લિસ્ટ કરીએ છીએ. યસ્માન નો જુજતે લોકો લોકાનો જુજતે હર્ષામર્ષ ભયોદ્વેગ યુક્તો મે સચ મે પ્રિય. આવો ભક્ત મને ગમે, આવો ભક્ત મને ગમે, આવો. આપણે તો વાંચતા વાંચતા એમ થાય ને ટેન્શન થઈ જાય કે આમાં તો એકેમાં મેળ પડે એમ નથી આપણે. તો ભગવાનને લાયક થવું બહુ અઘરું છે, પણ ભગવાનના થવું સાવ સહેલું છે. આપણે ભગવાનને લાયક થવાનો પ્રયાસ નહીં કરીએ, કેમ કે આપણે બધા સાધારણ સંસારમાં રહેનારા જીવો. હા, આપણને સંસારમાં મોહ છે, સ્વીકારો પ્રભુ આગળ, ના આસક્તિ છે, સ્વીકારીએ છીએ. પોતાની કમીઓ ભગવાન આગળ સ્વીકારી લેવાથી ભગવાન એ કમીઓને દૂર કરવા કરતા તમારી દ્રષ્ટિ એના તરફ અલૌકિક કરી દે છે. ભગવાન તમારો સંસાર નહીં ચૂંટવી લે, પણ સંસાર પ્રત્યે તમારી દ્રષ્ટિ ઉત્તમ બનાવી દેશે. જે હીન અને લૌકિક ભાવે તમે બધાને જુઓ છો ને, ભગવાનને પાપી જોડે જરાય વાંધો નથી, ભગવાનને તો પાપ સાથે વાંધો છે. ભગવાનને જીવ જોડે કોઈ પ્રોબ્લેમ નથી, એની પતન કરનારી આસક્તિઓ જોડે વાંધો છે. એટલે ભગવાન કઈ તમને પોતાનો બનાવવા માટે તમારું બધું જ નહીં લઈ જાય, પણ તમારી દ્રષ્ટિ ભગવાનને ગમે એવી બનાવી દેશે. જો આપણે શરણાગત થઈએ, બ્રહ્મ સંબંધ થઈએ, એટલે એમ તો બધું ભગવાનનું થઈ ગયું, હવે આપણે કોઈ ચિંતા જ નહીં કરવાની, સાચવવાનું જ નહીં, જેનું જે થવું હોય થાય. અરે ના, આપણે નિષ્ઠુર થોડી છીએ. અનાસક્ત હોઈ શકે ભક્ત, નિષ્ઠુર થોડી હોય. હવે તો વધારે સાચવીશ, કારણ હવે આ મારું નથી, ભગવાનની આપેલી પ્રસાદી છે. હવે મારું ઘર મારું નથી, ઠાકોરજીનો આપેલો પ્રસાદ છે. મારો પરિવાર એ મારો નથી, ઠાકોરજીનો આપેલા 5 વૈષ્ણવ છે. હવે તો મારી જવાબદારી શરણાગતિ પછી વધી ગઈ. જો આપણી વસ્તુ હોય ને તો આપણે કેર ન કરીએ, પણ કોઈ કહે જો આ ઠાકોરજીનું જો સાચવજે, એટલે આપણે હાથમાં લઈને સાચવી સાચવીને ભરીએ, ઠાકોરજીનું છે, ઠાકોરજીનું છે. એમ સમર્પણ પછી વ્યક્તિ વધારે જવાબદાર બની જાય છે, કારણ હવે તો પ્રભુનું આપેલું છે, ઠાકોરજીનું છે. એટલે કે જ્યારે સંસારમાં રહેવાની દ્રષ્ટિ ઉત્તમ બની જાય છે, ત્યારે સંસારમાં રહેવાનો આનંદ એ બદલાઈ જાય છે. આપણી લૌકિકતા અને આપણી હીન દ્રષ્ટિ ભગવાનના બનાવેલા સંસારનો આનંદ માણવા દેતી નથી. આપણને એવું લાગે કે સંસારમાં રહીને સંસાર માણીએ ના, આપણે તો અફસોસ જ કરીએ છીએ. કારણ કે જ્યારે જ્યારે જો ઉત્તમતા તો પુસ્તકોમાં હોય, આપણી તકલીફ શું છે? ઉત્તમતાને શોધવામાં મળેલા લોકોનો આનંદ માણવાનો ભૂલી જઈએ છીએ, ગુમાવી દઈએ છીએ. ઓહો, પિતા તો આવા હોય, માતા તો આવી હોય, પત્ની તો આવા હોય, દીકરો તો આવો હોય, ભાઈ તો આવો હોય. હવે ચોપડીમાં વાંચેલું જ ગોતવા નીકળશો ને, એક પિતા, એક દીકરાને, એક છોકરાને નિબંધ આવ્યો પપ્પા વિશે, એણે ચોપડીમાં વાંચ્યું તો મારા ઘરે રહે છે કોણ છે? આમાં તો પપ્પા આવા હોય, આમાં તો દીકરો આવો હોય. તો ચોપડીમાં લખેલા માણસો ગોતવા નીકળશો ને તો ચોપડી સિવાય બીજે ક્યાંય નહીં મળે. લિમિટેશન સમજો માણસના. આપણા બધાની સીમા છે. આપણે ઉત્તમ બનવાના પ્રયાસ કરીએ છીએ, પણ 24 કલાક ઉત્તમ રહી શકતા નથી. ઉત્તમતાની ક્ષણો હોય, શ્રેષ્ઠતાની અવસરો હોય, પણ શ્રેષ્ઠ પરિવાર એને જ કહેવાય જ્યાં પ્રેમ પણ હોય, ઝઘડો પણ હોય, વિરોધાભાસ પણ હોય, સહયોગ પણ હોય, સહકાર પણ હોય. આ બધું જ ભેગું મળીને એક પરિવાર બને છે. શ્રેષ્ઠ પરિવાર એટલે એમ થોડું હોય કે પતિ આવે એટલે કે આવો નાથ પધારો, બિરાજો, આપના માટે ભોજન તૈયાર. પેલો ગભરાઈ જાય, આજે કંઈક મોટું થવાનું છે ચોક્કસ, આટલું બધું માન. ત્યાં તો એમ જમી લો નહીં તો ઠંડુ થઈ જશે, પાછું ગરમ નહીં કરું. ઘરે તો આવું જ હોય. તો માણસની સીમાઓ છે અને એ સીમાઓને નહીં સમજો. અને ધર્મક્ષેત્ર પણ જો માનવની સીમાને નહીં સમજે અને એ ઉત્તમ હોય તો જ એનો સ્વીકાર, એવી શરત જો ભગવાન પણ રાખે ને તો ભગવાને વૈકુંઠમાં એકલો જ રહે પછી. તો ઉત્તમતા તો ભગવાન પ્રદાન કરે છે. માણસ દોષોને સ્વીકારી ભગવાનના થવાનો સંકલ્પ કરે છે અને પ્રભુને લાયક તો પ્રભુ જ બનાવી શકે. અને એટલા માટે દશમ સ્કંદની આ નિરોધ લીલામાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે સુબોધિનીમાં, સ્વભાવ સંગથા ભાવો ન વૈ શક્ય કથમ ચ ન અતસ્ત્રિવિધ જીવેશુ ત્રિવિધા ભગવત કૃતિ. મહાપ્રભુજી સ્વીકારે છે કે જીવ એનો સ્વભાવ બદલી શકતો નથી. તો શું ભગવાનને લાયક પ્રકૃતિ નથી તો ભગવાન એનો સ્વીકાર જ નહીં કરે? તો કે ના, આ ભગવાન ભાગવતના ભગવાન એવા છે કે જીવને નહીં બદલે, પણ જીવને અનુકૂળ પોતે લીલા કરશે અને એને અનુકૂળ થઈને એની પાસે જશે એટલે જીવને સહજ આસક્તિ થશે કે આ તો મારા જેવો ઠાકોરજી છે. અને ભક્તો ત્રણ પ્રકારના છે, તામસ, રાજસ, સાત્વિક. એટલે ભગવાન તામસ લીલા કરશે, ભગવાન રાજસ લીલા કરશે. અને ભગવાન આવી તામસ લીલા કરે તામસ ભક્તને શું થાય? આ તો મારા જેવો ઠાકોરજી છે, તુરંત ભગવાનમાં પ્રેમ થાય. આ તો અમારા જેવો ઠાકોરજી, તો રાજસ લીલા કરે તો રાજસ ભક્તનો નિરોધ થાય. તો નિરોધની વ્યાખ્યા જ છે પ્રપંચની વિસ્મૃતિ. અહીંયા પ્રપંચ એટલે અહમતા મમતા રૂપી સંસાર, એને છોડવાનો નથી, એને વિસ્મૃત કરવાનો છે. કે ભગવાનમાં એવી આસક્તિ થઈ જાય કે જેમ પેંડો ખાઓ ને પછી ખાંડ નાખેલું દૂધ પીવો ને તો એ ફીકું જ લાગે. એમ જ્યારે ભગવાનમાં આનંદ લાગવા લાગે ને ત્યારે આપમેળે સંસારની આસક્તિઓ ઓછી થવા લાગે.
એમ થાય કે અહીંયા જે આનંદ છે એવો આનંદ તો બીજે ક્યાંય નથી. આને જ મહાપ્રભુજીએ નિરોધ લીલા કહી. આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં કેટલા રાજા આસ્કરણદાસજીની વાર્તા આવે છે ને, યુદ્ધના મેદાનમાં પણ માનસી સેવા ચાલી રહી છે. ચેતસ તત્પ્રવણમ સેવા. મહાપ્રભુ તો સેવાની વ્યાખ્યા કરી, ચિત્ત પ્રભુમાં પરોવાવું એનું નામ જ સેવા. અને ત્યાં કઢીનો ડબરો, અને પ્રસિદ્ધ કથા છે ને કે ઘોડાને ઠોકર વાગી અને એમને એમ થયું કે મારો કઢીનો ડબરો ઢોળાયો, માનસી સેવાનો. અને યુદ્ધના મેદાનમાં એમના કપડા કઢીવાળા થઈ ગયા. ઇતિહાસ એમ લખે છે. અનેક અનેક વાર્તા પ્રસંગોમાં તમે જુઓ. અને આ પરસ્પર છે. જે ક્ષણે તમને એમ થશે ને કે પ્રભુ હવે આપના વગર નહીં ચાલે, મારે આપની જરૂર છે, આપનાથી કાંઈ જોઈતું નથી, એ જ ક્ષણે પ્રભુને પણ એમ થશે મને પણ હવે તારા વગર નહીં ચાલે, મને હવે તારી જરૂર છે, તારાથી કાંઈ જોઈતું નથી. આ પરસ્પરનો નિરોધ છે. જે દિવસે જીવને એમ થાય હવે પ્રભુ વગર નહીં જીવાય. જો પ્રભુ મળતા કેમ નથી, એનું એક જ કારણ છે, આપણને એના વગર ચાલી જાય છે. જે ક્ષણે એમ થશે ને હવે એના વગર નહીં જીવાય, એ જ ક્ષણે તમારી સામે પ્રગટ થઈ જશે. આપણે ચલાવી લઈએ છીએ તો ચાલે છે. જે ક્ષણે આપણને એમ થાય કે હવે નહીં ચાલે. અને કેટલા કેટલા ભક્તોને આપણે શેઠ પુરુષોત્તમ દાસના દીકરા ગોપાલદાસની વાર્તા આવે છે. આખો દિવસ મદનમોહન લાલની સેવા કરે, થાકે એટલે નિજ મંદિરના ઉંબરે માથું રાખીને સૂઈ જાય રાતના. પણ પ્રભુ વગર એક ક્ષણ રહી ન શકે એટલે બૂમો પાડે અડધી રાતના, હે મદન મોહનલાલ, હે મદન મોહનલાલ. અને અંદરથી ઠાકોરજી અવાજ લગાવે કે હા, શું છે ગોપાલદાસ? ઠાકોરજીને હાથ જોડીને વિનંતી કરે કે જયરાજ, મને તો બોલવાની આદત પડી ગઈ છે, આપ કેમ જાગો છો? ઠાકોરજી કે મને જવાબ આપવાની આદત પડી ગઈ છે, તું મારા વગર નથી રહી શકતો તો મને પણ તારા વગર ગમતું નથી. આ તો પરસ્પરનો નિરોધ છે. જે દિવસે આપણને એમ થશે કે પ્રભુ વગર નહીં રહેવાય, એ જ ક્ષણે પ્રભુને પણ એમ. ગજ્જન દાવરની વાર્તા આવે છે કે અક્કાજી પાન લેવા મોકલ્યા, બીડા લેવા મોકલ્યા, અને નવનીત પ્રિયાજીની આગળ રાજભોગનો થાલ પડ્યો છે. કાની આપી કે હવે આરોગો, પણ કહ્યું કે મારો ગજ્જન ગયો છે, એના વગર મને ભૂખ નથી લાગતી. એ આવીને જ્યારે મને એમ કેમ કે પ્રભુ આરોગો, ત્યારે જ મને ભૂખ લાગે. અને ત્યાં એમને એવો વિરહ થયો કે મૂર્છિત થઈને પડી ગયા. ત્યારે મહાપ્રભુજીને ખબર પડી, ત્યારે કહ્યું અક્કાજીને કે ગજ્જનને ક્યારે ઠાકોરજીથી અલગ ન કરતા, કારણ કે એના વગર નવનીત લાલને ગમતું નથી. આ પરસ્પરનો નિરોધ છે. આ કથાનો વિષય છે. દશમ સ્કંદની કથા આ નિરોધ લીલા છે કે જ્યાં પ્રભુ પ્રતિપલ પ્રપંચની વિસ્મૃતિ કરાવશે ભક્તોને. એ છેક નંદ મહોત્સવથી લઈ રાસોત્સવ, આખી વ્રજના બધા ઉત્સવને છેક દ્વારિકા લીલા સુધી લક્ષ્ય એક જ છે, મારો જીવ એનું મન મારામાં લાગે. જો ઇન્વેસ્ટ એવી જગ્યાએ કરાય જ્યાં ઉગી નીકળવાનું. તમને ખબર હોય કે અહીંયા મારા પૈસા જવાના જ છે, ત્યાં કોઈ દિવસ ઇન્વેસ્ટ કરો?
તો પૈસા તો બહુ સાધારણ બાબત છે, પણ આપણી મન અને બુદ્ધિ આપણે ક્યાં ઇન્વેસ્ટ કરીને બેઠા છે એની ચિંતન આપણે કરવાનું છે. એટલે હું તો ઘણીવાર કહું, કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી, કોઈ ઘર બગાડી જાય નુકસાન નથી, કોઈ પૈસા બગાડી જાય નુકસાન નથી, કોઈ કપડાં બગાડી જાય નુકસાન નથી, પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કોઈ બુદ્ધિ બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. અને એટલા માટે સદાય સાવધાન રહેવું. ગમે તેટલો મોટો માણસ હોય, ભણેલો ગણેલો હોય, પ્રતિષ્ઠિત વ્યક્તિ કેમ ન હોય, પણ એના સંગથી જો બુદ્ધિ બગડે એવું લાગે ને તો થોડાક દૂર સરકી જવું, કારણ કે એ ફાયદો નહીં કરાવે, એ આપણું સૌથી મોટું જીવનનું નુકસાન કરાવનારો વ્યક્તિ છે. ઘણીવાર આપણને લૌકિક સામર્થ્ય જોઈને આપણે આકર્ષિત થઈ જઈએ છીએ. અરે ના, ઠાકોરજી તમારી સાથે હશે. જો અરે પાંડવોનું વિજય ક્યારે લખાયું? જ્યારે ભીષ્મ મર્યા ત્યારે, દ્રોણ મર્યા ત્યારે? ના, ભગવાને નક્કી કર્યું ને કે હું પાંડવો ભેગો રહીશ, એ જ સમયે પાંડવોના ભાગ્યમાં વિજય લખાઈ ગયો. કેમ કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ. જ્યાં ભગવાન હોય છે ત્યાં જ વિજય હોય છે. સફળતાની વ્યાખ્યા આપણે અનેક રૂપે કરતા હોઈએ છીએ, પણ વૈષ્ણવી જીવનની સાર્થકતા શું છે? જો વૈષ્ણવી જીવનને બે બે શબ્દોમાં જો વચ્ચે મૂકી આખું કે આપણી શરૂઆત જીવનની ક્યાંથી થાય, કે 1.25 મહિનાનું બાળક થાય એટલે ગુરુજન પાસે લઈ જઈએ અને શ્રી કૃષ્ણ શરણમ મમ એના કાનમાં બોલે, ત્યાંથી એની યાત્રા શરૂ થાય અને એની માલા પહેરામણી હોય અને સર્વ વૈષ્ણવને આ ફલાણાના જય શ્રી કૃષ્ણ આટલું બોલાય ત્યાં સુધી એની યાત્રા છે. જન્મ એક વ્યક્તિ તરીકે આપણે લઈએ છીએ, પણ મરણ તો એક વૈષ્ણવનું જ થવું જોઈએ. જતી વખતે એક વૈષ્ણવ તરીકે વ્યક્તિ ઓળખાય. જો ગમે તેટલો કોઈ બી વ્યક્તિની શ્રદ્ધાંજલિ સભામાં જાઓ, ક્યારે તમે એવું સાંભળ્યું પેલા ગુજરી ગયા ને એમની હેરસ્ટાઈલ બહુ સારી હતી હો? કોઈને એમ બોલતા સાંભળ્યું એના સ્કિનનો ટોન બહુ સરસ હતો, આમ બહુ ફેર ને આમ કેટલો આમ સરસ, એના કેટલા સરસ આમ કપડાં પહેરતો. માણસના શરીરને યાદ નથી કરાતો, એના ગુણોને જ યાદ કરાતા હોય છે. હું તો કહું દરેક વ્યક્તિએ વિચારવું, તમે નહીં હો ત્યારે તમારા પછી તમને કઈ બાબતે ઘરના લોકો યાદ કરશે? જો આજે પણ વૈષ્ણવતાની વાત આવે તો આપણે કેવા આપણા વડીલોને યાદ કરીએ કે ખરેખર કેવા વૈષ્ણવ હતા. શું આવી પ્રેરણા આપણે આપણા વંશજોને આપીને જઈએ એમ છીએ? બસ ચિંતન આપણે તો આપણી જાતનું જ કરવાનું છે. આપણે આપણો ઉદ્ધાર સાધી લઈએ ને એ સૌથી મોટી સફળતા છે, એ જ સૌથી મોટી સાર્થકતા છે. એટલે ઘણીવાર અમુક ઉંમર થાય ને એટલે પછી ઘણા લોકોને બાળકોની બહુ ચિંતા કે આ કરે, પેલું ભક્તિ કરે, આ સુધરે. એટલા બધા પણ ચિંતામાં ન પડી જતા કે તમે તમારું ઘડપણ બગાડી લો, કારણ કે દીકરાના એક દિવસ કરતા બાપુજીનો એક દિવસ વધારે કિંમતી છે. અને જે વસ્તુ ઓછી હોય એ વધારે કિંમતી હોય.
એની પાસે હજી ઘણો સમય. માણસને બદલતા એક ક્ષણ લાગે છે. એટલે ક્યારે એવા અવિશ્વાસે જ નહીં જીવવું કે આ તો ક્યારે માનવાનો જ નથી. મેં તો ઘણા નાસ્તિકોને એક ક્ષણમાં આસ્તિક થતા જોયા છે. ભગવાનના અસ્તિત્વ પર જે પ્રશ્નાર્થ કરતો હોય એવા ઘણાને જોઉં છું કે આજે સખડી ભોગ ધરીને લે છે. એટલે બદલાતા કઈ વાર નથી લાગતી હો માણસને, ક્ષણોના આ તો ખેલ હોય છે. તો નિરોધ લીલાની જે ચર્ચા કરી રહ્યા છીએ કે પ્રભુ જ્યારે ચિત્તમાં નિરુદ્ધ થઈ જાય, એટલે કે પ્રપંચની વિસ્મૃતિ કરાવી દે, પછી તો જીત દેખું તિત શ્યામમય હૈ, શ્યામ યમુના શ્યામ ગોવર્ધન શ્યામ ગગન ગન ઘટા છઈ હૈ, એના વર્ણાગી રૂપ મારી આંખે અંજાય. જ્યાં જો બે પ્રકારના વ્રજવાસી હોય. આ તો વ્રજવાસી બનવાની કથા છે. એક જે વ્રજમાં જઈને વાસ કરે અને બીજા એ જેના હૃદયમાં વ્રજવાસ કરતું હોય. આપણે ભલે અમદાવાદમાં રહેતા હોઈએ, પણ જ્યારે ઠાકોરજીને જગાઈએ ત્યારે એમ લાગે કે અત્યારે અમદાવાદના કોઈ ફ્લેટમાં નથી, પણ આપણે ગોકુલની ગલીઓમાં ઊભા છીએ કે જ્યાં ઠાકોરજી વિહાર કરી રહ્યા છે અને યશોદાજીની જોડે ઊભા રહીને આપણે ઠાકોરજીની સેવા પહોંચી રહ્યા. એટલે જ આપણે ત્યાં મહાપ્રભુજી ઠાકોરજી ઘરે પધરાવી આપણા ઘરને વ્રજ બનાવે. તો આ નિરોધ લીલા પ્રપંચની વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. 90 અધ્યાયમાં દશમ સ્કંદની કથા ગાવામાં આવી. 3 અધ્યાય મહાપ્રભુજીએ પ્રક્ષિપ્ત માન્યા. પ્રક્ષિપ્ત એટલે 12મો, 13મો અને 14મો અધ્યાય. આ 3 અધ્યાયમાં જેમાં બ્રહ્માજીને મોહ થયો એ જે લીલા છે, કારણ કે આ કલ્પના પ્રારંભમાં જ ભગવાને બ્રહ્માજીને વચન આપ્યું છે કે તમને મારી લીલામાં ક્યારે મોહ નહીં થાય. અને અહીંયા બ્રહ્માજીના મોહની કથા આવી એટલે મહાપ્રભુજીએ બીજા પણ અનેક કારણો આપ્યા છે. તતશ્ચ પૌગંડ વયશ્રિતૌ વ્રજે, એ શ્લોકમાં વિરામ પામે અને પાછો જે શરૂ થાય તો એ પાછું તતશ્ચ પૌગંડ એટલે કે 6 થી 11 વર્ષની અવસ્થા પૌગંડ લીલા, અને એ લીલાથી જ શરૂ થાય છે. એવા ઘણા બધા પ્રમાણો છે, હમણાં એમાં ચર્ચામાં આપણે નથી જતા, પણ એ 3 અધ્યાય પ્રક્ષિપ્ત માન્યા. મંગલાચરણ સુબોધનીજીમાં શ્રી મહાપ્રભુજી કરતા આ 87 અધ્યાયનું સ્મરણ કરે. જો મહાપ્રભુજીએ 7 પ્રકારે ભાગવતના અર્થોનો એકાર્થ કરીને સમજાવ્યો છે. એટલે કે ભાગવતજીને 7 રીતે મહાપ્રભુજી સમજાવે છે. શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે એકાર્થ સપ્તધા જાનન અવિરોધેન મુચ્યતે. શાસ્ત્રે કે આ શાસ્ત્રનો અર્થ શું, ભાગવત શું છે. સ્કંધે એક એક સ્કંદનો અર્થ બતાવ્યો કે આ સાધન લીલા, આ અધિકાર લીલા, આ સર્ગ લીલા, આ વિસર્ગ લીલા. એનો અર્થ બતાવ્યો કે અધિકાર શું છે, કોણ ઉત્તમાધિકારી, કોણ મધ્યમ, કોણ કનિષ્ઠ, સાધન લીલા શું છે, એમ એક એક સ્કંદનો અર્થ. શાસ્ત્રે, સ્કંદે, પ્રકરણે જુદા જુદા પ્રકરણો બતાવ્યા.
કે એ જ અધ્યાયને, એ જ સ્કંદને જુદા જુદા પ્રકરણના વિભાગ કર્યા. એમ 7 પ્રકાર: શાસ્ત્રે, સ્કંદે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદે, અક્ષરે. અક્ષર અક્ષરના અર્થ મહાપ્રભુજીએ બે ગ્રંથોમાં, સુબોધનીજી અને ભાગવતાર્થ પ્રકરણ, આ બંને મળી 7 પ્રકારથી અર્થ કર્યા. તો એમાં હું વિસ્તારમાં નથી જતો, પણ પ્રકરણે બતાવ્યું. એટલે કે તમે જે મંગલાચરણમાં બોલો છો ને શ્લોક, ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભી વિરાજતે યૌસૌ પંચધા હૃદયે મમ. આ એક શ્લોક બોલો છો ત્યારે એમાં આખું દશમ સ્કંદ આવી જાય છે. જો મંગલાચરણ જ્યારે આપણે કરીએ ને, પહેલો શ્લોક બોલીએ ત્યારે મહાપ્રભુજીને યાદ કરવા, ચિંતા સંતાન હંતારો, એ મહાપ્રભુજીની ચરણ રેણુ કેવી છે, આપણી સમગ્ર ચિંતાઓનો નાશ કરનારી. બીજો તમે શ્લોક બોલો, યદનુગ્રહતો જંતુ સર્વ દુઃખાતિગો ભવે, ત્યારે ગોપીનાથજી અને ગુસાઈજીને યાદ કરવા. અજ્ઞાન તિમિરાંધસ્ય ગુરુજનને યાદ કરવા. અને આ બે શ્લોક નમામિ હૃદયે શેષે અને ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ, ત્યારે દશમ સ્કંદની સમગ્ર લીલાઓનું સ્મરણ કરવા. ત્યારે એ શ્લોક બોલતા બોલતા ઠાકોરજીની સમગ્ર લીલાઓનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે આ એક શ્લોકમાં આખું દશમ સ્કંદ સમાયેલું છે. સંક્ષિપ્તમાં તમને સમજાવું, થોડું કદાચ કઠિન થઈ જાય એટલે બહુ ઊંડાણથી વિસ્તાર નહીં કરું, સરળતામાં સમજાય એ રીતે વાત. ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ એટલે કે 4 4 4 3 અને 6, આમ પંચધા, 5 પ્રકારે મારા હૃદયમાં બિરાજો. એ શ્લોકમાં બોલો છો 4 4 4 શું છે? તો કે પહેલા 4 અધ્યાયમાં ભગવાનના જન્મની કથા છે. એને મહાપ્રભુજીએ નામ આપ્યું જન્મ પ્રકરણ. જો મહાપ્રભુજીની વાણી સમજવી જોઈએ. ઘણીવાર બધા એમ કે સહેલું કહો, સહેલું કહો, સહેલું કહો. આ બહુ સહેલાની શોધમાં ઘણીવાર રસ્તો ભૂલાઈ જાય. એના કરતા ગુરુજનને એમ કેવું, સાચું કહો, સાચું કહો, સાચું કહો. જે સહેલું ગોતતા હોય ને એ જલ્દી મંજિલે ન પહોંચે. જે સાચું સાંભળવાની તૈયારી રાખે એને જલ્દી રસ્તો મળી જાય. એટલે સહેલાની, હા, આપણે સમજી શકીએ છીએ કે અત્યારના સમયમાં બહુ અધ્યયન અને બહુ પેલું ન હોય એટલે આપણને એમ લાગે કે સંસ્કૃતમાં જે હોય બધું અઘરું જ, એવું ન હોય. આપણને ભાષા નથી આવડતી. જેને ઇંગ્લિશ ના આવડતી હોય એ ઇંગ્લિશમાં જે પણ બોલો એ અઘરું જ લાગે. તો આ બધું કઠિન નથી, લેંગ્વેજ પ્રોબ્લેમ છે. એટલે જ્યારે આપણે થોડુંક સમજીએ તો આપણને ખ્યાલ આવવા લાગે ને, નહીં સાંભળીએ તો સમજાશે નહીં. ક્યારેક થોડું સાંભળીશું તો ક્યારેક થોડું સમજમાં આવશે. તો પહેલું 4 અધ્યાય એ જન્મની કથા છે, એટલે મહાપ્રભુજીએ નામ આપ્યું જન્મ પ્રકરણ. પછીનું ચતુર્ભિશ્ચ છે એટલે કે તામસ ભક્તોની કથા આવશે, એટલે કે ભગવાન તામસ લીલા કરશે.
એટલે એ ચતુર્ભિશ્ચને કહેવાય તામસ પ્રકરણ. એમાં પાછું પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ ઉપર પ્રકરણ છે, એમાં વિસ્તાર નહીં કરું. દરેકના 7 7 અધ્યાય, એટલે 7 ચોક 28, એટલે 28 અધ્યાયનું તામસ પ્રકરણ. પાછું ત્રીજું ચતુર્ભિશ્ચ એટલે રાજસ લીલા કરી રાજસ ભક્તોનો નિરોધ કરશે, તો 28 અધ્યાયનું ત્રીજું ચતુર્ભિશ્ચ. ત્રિભિ, હવે આવ્યું સાત્વિક પ્રકરણ. સાત્વિક ભક્તોમાં સહજ ભક્તિ હોય, એને પ્રમાણની જરૂર ન હોય, એને લોજિક ના આપવા પડે કે આમ છે એટલે ભગવાનને માન, આમ છે એટલે ભગવાનને માન, એને પ્રમાણની જરૂર ન હોય. એટલે પ્રમેય, સાધન અને ફલ દરેકના 7 7 અધ્યાય, એટલે 21 અધ્યાયનું સાત્વિક પ્રકરણ ત્રિભી. અને ષડભી ભગવાનની કથા છે. તો ભગવાન કોને કહેવાય? ધનવાન કોને કહેવાય? જેની પાસે ધન હોય ધનવાન, તો જેની પાસે ભગ હોય એ ભગવાન. તો ભગવાન કોને કહેવાય? તો કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, આ 6 ગુણને કહેવાય ભગ. અને આ ભગને જેને ધારણ કર્યા એને કહેવાય ભગવાન. તો દરેકના એક એક અધ્યાય, તો એને કહેવાય ગુણ પ્રકરણ. તો 6 અધ્યાયનું ગુણ પ્રકરણ. આમ ટોટલ કરો તો 87 અધ્યાય થાય. અને 3 અધ્યાય પ્રક્ષિપ્ત 12, 13 અને 14મા અધ્યાયને ઉમેરી દો તો કુલ થાય 90 અધ્યાય. અને 90 અધ્યાયનું ભાગવત અનુસાર આ દશમ સ્કંદ. ભગવાનના બધા જ અંગો, માણસ અને ભગવાનનો ફરક એટલો, માણસના બધા અંગો મોટા અને દિલ સૌથી નાનું, મુઠ્ઠી જેટલું એમ કહીએ. ભગવાનમાં ઊંધું છે, બાકી બધા અંગો નાના, હૃદય સૌથી મોટું. 90 અધ્યાય. ભગવાનના હૃદયમાં બધા માટે સ્થાન છે. પ્રભુ બધાને સ્વીકારે છે. એટલે તામસ પણ ભક્તિ કહી ને, કંસ, રાવણ, શિશુપાલ, એમને પણ ભાગવત તામસ ભક્ત કહે છે કે ભલે વેર બાંધ્યો ભગવાન જોડે, પણ એવો બાંધ્યો કે ભગવાન સિવાય બીજું કાંઈ યાદ જ ના રહે. મન ભગવાનમાં લાગી ગયું, ભલે વેર ભાવે પણ લાગ્યું ને. પારસમણીનો સ્પર્શ કોઈ પણ આકાર વાળું લોડું હોય કરે તો એ સોનું બનાવી જ દે. એટલે રાસમાં જયારે ગોપીજનો ભાગ્યા ને ત્યારે સુખદેવજીને પરીક્ષિત મહારાજ કહે કે આવા પ્રેમ ભાવથી ભાગે તોય ભગવાન ઉદ્ધાર કરે, આવું કેવું? ત્યારે સુખદેવજી બોલ્યા, કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરૌ વિદધતો યાંતિ તન્મયતામિ. અરે કોઈ ભી ભાવ સે ભાગી ગોપિયાં ये મત દેખ कौन भाव से भाग रही हैं, ये देख किसकी ओर भाग रही है, भगवान की ओर उसकी गति है। और वो तो पारसमणि है, स्पर्श करके ही सोना बना दे। तो ભગવાન તરફ જીવની ગતિ દરેક વખતે. અરે મંદિરે પણ જઈએ, ભગવાન આગળ બેઠા હોઈએ ત્યારે પણ આપણું મન ક્યાં ભગવાનમાં હોય છે? તો આપણને એ વિશ્વાસ કરો કે સંસારના લૌકિક કાર્યોમાં કરતા કરતા મન ભગવાનમાં જશે. હું તો એમ જ કહું, રોજ મંગળાના દર્શન કરવા જાઓ ને ત્યારે મન ભગવાન આગળ જમા કરીને નીકળો કે પ્રભુ આ સાચો સંસાર માટે તો તે બુદ્ધિ આપી છે, કામ કરીને આવું. અને શયનના દર્શન કરવા જાઓ ને ત્યારે ભગવાન પાસે પુષ્ટ થયેલું મન પાછું માંગી અને પછી જવું.
એટલે હું તો ઘણી વાર કહું, મંગળાના દર્શન એટલે આશીર્વાદ માંગવાનો સમય કે પ્રભુ એવા આશીર્વાદ આપો કે આખો દિવસ આપને ગમે એ રીતે કાઢો, આપને ન ગમે એવું કોઈ કામ મારાથી ન થાય. અને શયનના દર્શન એટલે આભાર માનવાનો સમય કે પ્રભુ આજે આખો દિવસ એવો ગયો કે એવું મારાથી કાંઈ ન થયું કે જે આપને ન ગમતું હોય, આપનો ખૂબ આભાર.